હરેશભાઈ બાબુભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘ મંત્રી, જિલ્લા.
આજરોજ કલેક્ટર કચેરીમાં આપ આવેદન આપવા આવ્યા છો, આપની સાથે ઘણા બધા મિત્રો છે. કયા કારણસર આવ્યા હતા? શું શું હતી તમારી રજૂઆત?
આજકાલ ગામમાં જેટકોની લાઈન ખેંચાઈ એ બાબતે અ, પંચકેસ થયેલ નથી. ઘણા ખેડૂતોને અસંતોષ છે જે બા- વળતર બાબતે.
કઈ બાબતે?
અ, જે બાબતે અહીંયા કલેક્ટર કચેરી રજૂઆત કરવા માટે આવ્યા હતા અને ખેડૂતોને વધારે વધારેમાં વધારે વળતર મળવું જોઈએ એ બાબતની રજૂઆત છે.
કલેક્ટર સાહેબને આપે આવેદન આપ્યું અને ચર્ચાઓ કરી, ભાઈ શું જવાબ મળ્યો?
જવાબ મળ્યો કે અ, કોઈ પણ પ્રશ્ન હોય તો મારી પાસે તમે રૂબરૂ આવો એમ કીધું. અને પ્રમોલિગેશનમાં જો વાંધો હોય, પ્રમોલિગેશનમાં કચેરીએ, પ્રમોલી ડીએલઆરમાં કચેરીએ રજૂઆત કરો અને પછી અહીંયા મારી પાસે આવો એમ કીધું.
મારું નામ એડવોકેટ અંકિતભાઈ જી પટેલ છે. ગામ નાની વહીયાળ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ.
શું કયા વિષય પર આજે આપણે અહીંયા આવેલા હતા?
આ હાલના તબક્કે નાની વહિયાળથી ધામણી જેટકો લાઈન લઈ જવા બાબતે અને અમારા હાલના તબક્કે હાઈકોર્ટની અંદર અ, કેસો ચાલી રહ્યા છે ટાવર લાઇનના અને લાઇનના, અને જેમને કલેક્ટરે નોટિસ નથી આપી તો એ બાબતે પણ અ, ત્રીજી પિટિશન દાખલ કરવામાં આવી હતી.
આજે કલેક્ટરશ્રીને આવેદન આપે આપ્યું અને આપની રજૂઆત કરી, શું જવાબ મળ્યો અને આગળ આપના પગલાં શું લેશે?
આગળ અમે હાઈકોર્ટની અંદર ત્રણ પિટિશન દાખલ કરી. એમાં બે પિટિશનની અંદર હાઈકોર્ટથી અમને કલેક્ટર સાહેબને ઓર્ડર કરવામાં આવ્યો કે જે ખેડૂતોને જે સાંભળવામાં નથી આવ્યા એ લોકોને ફરીવાર સાંભળવામાં આવે, અને આજે ખેડૂતોને નોટિસ મળી હતી એમના અનુસંધાને અમે અહીં સાહેબને મળવા માટે પણ આવ્યા છે અને સાહેબને અમે કે- કહ્યું પણ છે કે વળતર જે પણ મળે તે ખેડૂતોના હિતમાં હોય અને હાઈકોર્ટમાં જે કંઈ બી સાહેબના આદેશ હોય એને સંકલન સમિતિ એ લોકો બેસે અને જમીનનું વળતર નક્કી કરશે, એ રીતે નક્કી કરવામાં આવ્યું છે.
હાલ આપે કામ રોકવા બાબતની રજૂઆત કરી છે, તો તે બાબતે શું જવાબ મળ્યો આપને?
હાલે કામ બાબતે રોકવા માટે અમે એમને કે- કહ્યું છે, કારણ કે હાલના તબક્કે જે આંબા કલમો છે, હાલના તબક્કે જે આંબા કલમો ફળ અ, ફૂલો આવેલા છે, એના ઉપર આંબા કલમો અ, માં કેરીઓ લાગેલી છે. જો એ લાઈન ખેંચવામાં આવે તો ઘણું નુકસાન થાય, એ રીતે એમને રજૂઆત પણ કરી છે. તેમણે એ રીતે વાત કરી કે જે બી કંઈ તમારું નુકસાન હોય એ અમે આપવા માટે તૈયાર છીએ, એમાં કોઈ વાંધો નથી. ને જે બી કલેક્ટર અ, સાહેબે એમ પણ કહ્યું છે કે મારે એક બીજી બી રજૂઆત એમને સાહેબને હાથે કરવામાં આવી કે જેટકોના જે અધિકારી જેઓ છે એમાં ખોટી રીતે ખેડૂતો સાથે ગેરવર્તનને ગેરકાયદેસર રીતે ધાક ધમકી બી પોલીસને આપતા છે, તો એ રીતે થવું નહીં જોઈએ, કારણ કે બને એટલો ખેડૂત એ લોકોને સહકાર બી આપતો છે. પંચકેસ થાય, સરપંચ, તલાટી અને ગામના આગેવાનો સાથે રાખીને પંચકેસ કરવામાં આવે, નથી કે અ, પંચકેસના કાગળિયા ભરીને આપણે તલાટી પાસે જઈને ચાર પંચકેસના વ્યક્તિને બોલાવીને જે સ્થળ પર પંચકેસ નહીં થાય એ રીતે નહીં થવું જોઈએ. એ રીતે સાહેબને સાથે અમારી વાતચીત થઈ અને અમને સહકાર માટે બી વાતચીત કરી છે.
આપને સંતોષકારક જવાબ મળ્યા છે કલેક્ટરશ્રી પાસેથી?
પચાસ ટકા સંતોષકારક અમને જવાબ મળ્યો, પણ બાકીનો જે બી કંઈ અમે હાઈકોર્ટની અંદર અત્યારે હાલે કેસ ચાલી રહ્યો છે. આજે બી અમારી જે હિયરિંગ હતી ઓગણીસ તારીખે હાઈકોર્ટની અંદર, જેમાં હાઈકોર્ટનો જે નિર્ણય આવશે એને પર અમે અમને એ માન્ય રહેશે ને એનેથી અમને સંતોષ રહેશે.